રહી રહી સરદાર વલ્લભભાઈ યાદ આવ્યા અને કોંગ્રેસને બેઠી કરવા એમને હવે જ્ઞાન આવ્યું છે. ભગવાને એમને બુદ્ધિ આપી કે ગાંધીજીના નામે, ઇન્દિરાના નામે, રાજીવના નામે કોંગ્રેસ હવે દેશમાં નહીં ચાલે. દેશમાં થોડું બેઠું થવું હોય તો સરદાર વલ્લભભાઈ જેવા મહાન નેતાનું નામ લેવું પડશે. આલિયા માલિયા જમાલિયાનું નામ નહીં ચાલે. આ નક્કી થઈ ગયું. આ કોઈ મને પત્રકાર પૂછે તો કહું કે આ બે દિવસના કોંગ્રેસના સંમેલનમાં શું નીકળ્યું, તો મને એ સાબિતી મળી કે જવાહરલાલ નહેરુ હોય, ઇન્દિરા હોય કે રાજીવ ગાંધી હોય, એ નહીં, નહેરુ પરિવારનું નામ નહીં, પણ સરદાર વલ્લભભાઈનું નામ કોંગ્રેસ માટે એક લુપ્તાને તણખલા સમાન છે એવું એ સાબિત થઈ ચૂક્યું છે. આખા દેશમાં ખલાસ થઈ ગયા છે. કેવી કેવી એમની દેશ વિરોધી નીતિઓ છે. આતંકવાદીઓને મદદ કરવી, દેશ વિરોધીઓને મદદ કરવી. હમણાં આખી દુનિયામાં બધાએ સ્વીકાર્યું.
ચાલુ હાલે. ચલાવી દે.
ઇસ્લામિક દેશો જ્યાં વકફનો કાયદો આપણે જે કર્યો, બધાએ અભ્યાસ કરવાની જરૂર છે. ખાલી ખાલી વકફ વકફ કરવા જરૂર નથી. એ વકફનો કાયદો ઇસ્લામી દેશોમાં નથી અને આપણા દેશમાં હતો. કોઈ કોઈ એમ મુસલમાન એમ જઈને કહે કે મારા બાપ દાદાએ સો વર્ષ પહેલાં આ ખેતરમાં નમાજ પડી હતી અને આ ખેતર તો મારું છે અને હવે હું મારું ખેતર આ વકફ બોર્ડને દાન આપી દઉં છું, તો એ ખેડતો હોય ખેડૂત જીરો થઈ જાય અને વકફ બોર્ડ એનો કબજો કરી લે કાયદા કાગળ ઉપર, પછી કોર્ટોમાં કેસ ચાલે. આવું દાયકાઓ સુધી ચાલ્યું. હવે આપણી સરકારે બહુ સારી રીતે, બહુ હિંમતપૂર્વક, બહુ કુશળતાથી મુસ્લિમોને કોઈ અન્યાય ના થાય, સાચા મુસ્લિમ દાન આપનારા, વકફમાં દાન આપનારાને કોઈ અન્યાય ના થાય એવા લોકોને ધ્યાન રાખી આ વકફનો નવો કાયદો કર્યો.